નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી હસ્તીની વાત કરવાની છે કે જેની મિસાલ આધુનિક દુનિયાની અંદર એક સમાજ સુધારક, એક સૂફી અને જેના થકી એસએમજીકે સંકુલ અને લાખો લોકોએ વ્યસન મુક્તિ અભિયાન કરેલ છે અને વ્યસન મુક્ત થયેલ છે તેવા પીરે તરીકત અલ્હાજ સરકાર સૈયદ મોહમ્મદ દાદા બાપુ કાદરી ફાતમી, કે જેના ખાસ ચાહક અને ખાદિમ કહી શકાય તેવા સાવરકુંડલાના ખૂબ જ સેવાભાવી અને જે છેલ્લા 20 વર્ષ કરતાં વધારે સમયથી પોતાના સૌ ખર્ચે પીરે તરીકત સરકાર સૈયદ અલ્હાજ દાદા બાપુ કાદરી ફાતમીના યાદની અંદર અને તેના વરદ હસ્તે અને તેને અવારનવાર એક આલિશાન ગાડી બનાવે છે કે જે એક અનોખી, અલૌકિક અને આઠમી અજાયબી કહી શકાય તે રીતની ગાડી અને પોતાના સૌ ખર્ચે બનાવે છે. ત્યારે આજે આપણે આ યુસુફભાઈ પેન્ટર પાસેથી જાણીશું કે ત્યાં કઈ રીતે બાપુ પ્રત્યેની ઈશ્ક અને લાગણી અને પ્રેમ કઈ રીતે વ્યક્ત કરે છે અને આ પ્રેરણા એને ક્યાંથી મળી તે વિશે આપણે આપણો ખાસ અહેવાલ રજૂ કરીશું. યુસુફભાઈ કુરેશી, આપનું સ્વાગત છે savarkundla Ni. Raftaarમાં.
નમસ્કાર.
હવે સૌ પ્રથમ એક આપણે પીરે તરીકત અલખાસ સરકાર સૈયદ મોહમ્મદ દાદા બાપુ કાદરી ફાતમીની યાદમાં જે આપણે અવારનવાર આ જે ગાડીઓ બનાવો છો અને બાપુ આ ગાડી ઉપર છેલ્લા 20 વર્ષ કરતાં વધારે સમયથી બેસી અને તમે તમારા પ્રત્યેની જેની લાગણી અને મોહબ્બત, અકીદત વ્યક્ત અવારનવાર કરતા હોય છે, તો બાપુ માટે આ ગાડી બનાવવાની પ્રેરણા આપને કઈ રીતે અને ક્યાંથી મળી?
મને આમ બાપુ પ્રત્યે ના લાગણીના હિસાબે જ આટલા સમયથી હું બનાવું છું અને બાપુને ખુશી થાય એવી મારી પ્રયત્ન આટલા વર્ષથી રહી.
પછી આ ગાડીની અંદર આપ પોતાના ખર્ચે બનાવો છો કે કોઈ પ્રકારનો સહયોગ આવે છે?
નહીં, આ મારા પોતાના ખર્ચે બનાવું છું અને એક રૂપિયો હું કોઈનો લેતો નથી.
આપે આ 20 વર્ષની અંદર કેટલી આવી ગાડીઓ બનાવી છે?
લગભગ 18 ગાડી મેં બનાવી.
આ ગાડીની અંદર બનાવવામાં કેટલો સમય લાગે આપને અંદાજે?
લગભગ 1.5 મહિના જેવો આમાં ટાઈમ વયો જાય છે અને આખો સમય 1.5 મહિનાનો લાગે.
આ ગાડી બનાવવામાં આપ કે બીજા આપણી ટીમ પણ હોય સાથે?
ટીમમાં તો મારા છોકરા છે ત્રણ, એ પોતે અને અલ્તાફભાઈ કરીને મીર એ છે, પછી ઘણા મિત્રો મારા સાથે રહે છે અને હું આ ગાડી બનાવું છું.
આ ગાડીનો આ ગાડી આપ બનાવો છો, બાપુ આપની ગાડીમાં બેસે છે, બરોબર? હવે પીરે તરીકે સૈયદ અહેમદ મુનીર બાપુ મને આ ગાડીમાં બેસે છે. આપ ભવિષ્યની અંદર પણ આ ચાલુ રાખશો એવું આપણે એમાં તેમાં આપનું શું કહેવું છે?
એ મારે જ્યાં સુધી મારીથી બનતી કોશિશ થાય ને મારીથી બનશે એટલે ત્યાં સુધી મારે આ કામ ચાલુ જ રાખવાનું.
છેલ્લા 20 વર્ષથી સૈયદ અલ્હાજ દાદા બાપુ કાદરી પ્રત્યે પોતાના ઈશ્ક અને મોહબ્બતની અનોખી રીતે વ્યક્ત કરતા યુસુફભાઈ પેન્ટરની કામગીરીને સાવરકુંડલા મુસ્લિમ સમાજ તેમજ અન્ય સમાજના લોકોએ આવકારી અને તેમની બાપુ પ્રત્યેની ઈશ્ક અને મોહબ્બત અને લાગણીને ખૂબ જ આવકારી અને તેમના આ કાર્ય બદલ તેમને અભિનંદન પાઠવેલ છે. તેમજ બાપુ પ્રત્યેની તેમની લાગણી અજોડ, બેમિસાલ અને અનોખી હોવાનો પણ મત અનેક લોકો વ્યક્ત કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Savarkundla Ni. Raftaar.